દિવમાં ખારવા સમાજના લોકો મોટી સંખ્યામાં રહે છે. ખારવા સમાજના સ્વર્ગસ્થ કાનાભાઈએ સિવિલ હોસ્પિટલ રોડ પર લુહારવાડા વિસ્તારમાં ખારવા સમાજને ઉપયોગી બને તે માટે પોતાના નામથી જમીન ખરીદી હતી, પરંતુ કાનાભાઈના અવસાન બાદ લુહારવાડા વિસ્તારમાં રહેતા પુષ્પાબહેન મોહનલાલ કાપડિયા અને તેમના સાથી મિત્રોને જમીન પ્રત્યે લાલચ જાગતા તેમણે ખોટા દસ્તાવેજ ઊભા કરી જમીન પોતાને નામ કરાવી લીધી છે. આ જમીનને લઈને વિવાદ વકર્યો છે.
જમીન છે એ કાન દેવા દેવાના નામે બોલે છે, જે ઓગણીસો ઓગણચાલીસ પહેલાં એ પટેલ હતા અને આ જે જમીન છે ઓગણીસો એકવીસમાં કાન દેવા પટેલ હતા ત્યારે ખરીદેલી છે. એ જમીન કા એ જમીન એને સમાજ માટે લીધેલી. આજે પણ અમારે જે ઘોઘલામાં જે સમાજ છે એની જે પ્રોપર્ટી છે એ આજે પણ કાનદેવાના નામે જ બોલે છે. એ પછી ઓગણીસો ઓગણચાલીસમાં એનું અવસાન થઈ ગયું, પણ એ પટેલ હતા એટલે એના નામે આ સમાજ તરફથી જમીન ખરીદવામાં આવેલી.
ખારવા સમાજની રૂપિયા નવ કરોડથી વધારે રૂપિયાની જમીન પચાવી પાડી તેની પર નવા મકાનો ઊભા કરાતા ખારવા સમાજના પ્રમુખ લાલજીભાઈએ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી હતી, જેથી Diu નગરપાલિકાએ મકાનોનું કામ બંધ કરાવી દીધું છે.
પોલીસ ચોકીમાં CASE નોંધાવેલો છે, એફઆઈઆર ફાડેલી છે, અત્યારે ચાલુ છે એનું કામ.
લાલજીભાઈ, અત્યારે આ મકાનો જે ઊભા થયા એ કેટલા સમયની અંદર ઊભા કરવામાં આવ્યા અને હાલ એમાં કોણ રહે છે, કોને ખાતે છે?
અત્યારે એ ત્રણથી ચાર મહિનામાં એ લોકો બધું ચાલુ કરી દીધું. રાત દિવસ કામ કરતા હતા એમાં, એટલે બધું એનો પાયાથી લઈને ઉપર સુધીના લગભગ બે માળ થઈ ગયા છે. એ ત્રણ મહિનામાં બનાવ્યા છે.
Diu પોલીસ સ્ટેશન ખાતે એક લાલજીભાઈ બારૈયાએ પોતાની રિટર્નમાં એક એપ્લિકેશન આપેલી હતી કે પુષ્પાબેન અને એમની સાથે છ જણા મળી ને તેમના સમાજની જમીન જે Diu ખાતે આવેલી છે, તેઓના એક્યુઝ પાર્ટીએ એક જૂના વિલ ઉપરથી પોતાના પરિવારના નામે જમીન જાયદાદ જે સમાજની હતી તે કરી લીધેલ છે. તેના ઉપર ચારસો છ, ચારસો વીસ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર મુજબ ગુનો દાખલ કરીને આગળની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે Diu પોલીસ સ્ટેશન ખાતે.
દિવમાં જમીન પચાવી પાડવાનું કાવતરું ઘડનારા વકીલ અને તેમના સાગરીતો સામે CASE નોંધાતા સિટી સર્વેના અધિકારીઓ પણ સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે. દિલીપ મોરી, VTV, Diu.